Brought to you by Skill Fantasy.
यहाँ है fair play assurance, quick game access और इजी ट्रांजैक्शन, 100% सिक्योर्ड और इंस्टेंट वन क्लिक विड्रॉल्स। Download करना तो बनता।
બીજેપી મહિલા નેતાના પતિની દબંગાઈ, વૃદ્ધ સહિત ત્રણ વ્યક્તિઓને માર્યો ઢોરમાર. jeniben thummar લીધી પીડિત પરિવારની મુલાકાત. દામનગરમાં એક જૂના પ્રેમ પ્રકરણના કારણે એક વયોવૃદ્ધને ખૂબ માર મારવામાં આવ્યો છે. તેમની સાથે તેમનો એક દીકરો અને તેમના ભત્રીજા સહિત અન્ય એક વ્યક્તિને ઢોરમાર મારવામાં આવતા મામલો ગરમાયો હતો. વાત કંઈ તેવી છે કે એક યુવાનને વર્ષો પહેલા અતુલ દોદલિયાની બહેન સાથે પ્રેમ હોય અને તે અંગે જૂની અદાવત રાખી અતુલ દોદલિયાએ એક વૃદ્ધ સહિત ત્રણ વ્યક્તિઓને ગંભીર માર મારતા ત્રણેય લોકોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. મહત્વપૂર્ણ વાત છે કે અતુલ દામનગર ભાજપના મહિલા નેતાના પતિ છે. સમગ્ર પ્રકરણની માહિતી મળતા કોંગ્રેસી નેતા Jenny Thummar પીડિત પરિવારને મળવા પહોંચ્યા હતા.
આડો કરવા ગયો એટલે.
હું બચાવવા ગયો ને મારા કાકાને, એમાં મને
અહીંયા ટાંકા આવ્યા.
અહીંયા કાકા
હા.
પાછો ફર. આ બધે માર્યા.
હા, ઓપરેશન આવ્યું બે પગમાં,
પાછો ફર કરતો.
આમ હાવ કરી છે.
બે હાથ ભાંગી ગયા, ઓપરેશન કર્યું બે હાથમાં.
બે હાથે, એકમાં હરિયા અને એકમાં
પ્લેટ નાખી હે?
હા, પ્લેટ નાખી હતી, એમાં હરિયા નાખ્યા.
પૈયા.
અને કેવી રીતના માર્યા?
હું ત્યાં બચાવવા ગયો ને, નહીં, મારા કાકાને બચાવવા હું ગયો ને તો મારે ઉપર હુમલો કર્યો સીધો.
આ તો અને કોણે માર્યો પાછો?
અતુલભાઈ દલોલિયા, મનસુખભાઈ છોકરો હતો હાર્દિક અને આકાશ.
કોણે માર્યો?
અતુલભાઈ દલોલિયા અને મનસુખભાઈ રાંધપરા, ઓલા મનસુખભાઈ રાંધપરાનો છોકરો હાર્દિક.
અને પોલીસે શું કીધું?
પોલીસમાં હું જે પોલીસ પાસે મળ્યો નથી કોઈ.
ગયો જ નહીં.
તમારી ફરિયાદ કરવા ગયા હતા આપણે
ત્યાં આવ્યા હતા સરકારી દવાખાનું ને પોલીસ ત્યાં આવ્યા હતા.
તો એણે શું કીધું?
ત્યાં લખાવ્યું છે.
એને અમે કીધું એવું કાંઈક કેસમાં કાંઈ લખ્યું નહીં. અમે એફઆઈઆર આવીને એમાં વાંચ્યું કે એણે બધી
આડું અડું લખી નાખ્યું.
નાની મોટી ઈજાઓ થઈ છે ને એવું લખ્યું. પછી અહીંયા એસપી પાસે ગયા ને તો એ લોકોને પહેલાં ફોન કરી દીધો છે એસપીને. એમ કીધું છે કે એનો ફોન આવી ગયો હતો અને એણે એવું કીધું છે કે એ લોકોને બહુ ઝાઝું વાગ્યું નથી, ઈજા નથી, ખાલી જેવી તેવી ઈજાઓ ને એવું થઈ છે.
ગાળા ગાળનો ખાલી કેસ લખી.
એવો કેસ.
એ કેમ ગયા? મને એની નકલની એફઆઈઆર ને પ્રિન્ટ આઉટ આપો.
આ મોકલે તમને ઓલામાં.
ભૂતકાળમાં પાયલ ગોટી કેસમાં jeniben thummar તંત્રને મોટી લડત આપી હતી. જોકે આ પ્રકરણમાં ભાજપે કંઈ મોટું બને તે પહેલા જ મહિલા નેતાના પતિને સસ્પેન્ડ કરી દીધા છે. Bureau report, Gujarat Tak.